હવે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના Jodhpur વોર્ડના ખાડા લગભગ દોઢ વર્ષ બાદ પુરાયા, તો હવે ડ્રેનેજને લઈને સમસ્યા સર્જાઈ છે. ડ્રેનેજ નાખવામાં કોઈપણ પ્રકારનું લેવલિંગ કરાયું નથી, તો કેટલાક ડ્રેનેજના ઢાંકણા તૂટી ગયા છે.
મેયર મીનાક્ષીબહેન પટેલનો Jodhpur ward આમ તો આ પોશ વિસ્તાર કહેવાય છે, પણ પોશ વિસ્તારની સુવિધા તો શું, સામાન્ય વિસ્તાર જેવી સુવિધા પણ લોકોને મળતી નથી. ખાડાપુરી તંત્રે ડ્રેનેજ તો નાખી, પણ તેનું લેવલિંગ ન હોવાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. તંત્રની બલિહારી એવી છે કે અંદર પડેલા ઢાંકણાને દૂર કર્યા વિના જ બીજું ઢાંકણું લગાવી દેવાયું છે, જેના કારણે ડ્રેનેજ ઓવરફ્લો થઈ રહી છે.
તકલીફ પડે છે છોકરાઓને. સવારે સ્કૂલે નીકળતી વખતે બહુ જ તકલીફ પડે છે. આમ ઘૂંટણ સુધીના પાણીમાં ઉભરાય છે ગટરો, બરાબર? ગટરો લેટરિંગની છે બધી જ, એટલે બહુ જ તકલીફ પડે છે અહીંયા. અને આટલા પોસ્ટ વિસ્તારમાં રહીએ છીએ એના કરતાં પછાત વિસ્તારમાં સારું છે.
આપણા વોર્ડના મેયર મીનાક્ષીબેન આપણા એરિયામાં પેપરમાં એવું કહે છે કે એંસી કરોડ રૂપિયા રોડ રસ્તા ગટરમાં વાપર્યા છે. ક્યાં વાપર્યા છે? અમારા શુભ અમર સોસાયટીની સામે રામદેવનગર ટુ આનંદનગર રોડ ઉપર એટલા ગટરના ઢાંકણા તૂટી ગયા છે કે જેનું કોઈ જોવા બી આવતું નથી.
મહત્વની વાત તો એ છે કે શિવાલિક બંગલોઝમાં એક ઉચ્ચ સરકારી અધિકારી પણ રહે છે, છતાં આ સમસ્યાનું નિરાકરણ થયું નથી. તો સામાન્ય નાગરિકો જ્યાં રહેતા હશે ત્યાંની સમસ્યા તો ક્યારે ઉકેલાતી હશે તે વિચારવા જેવું છે.
રોડ બનાવવાનો હતો એટલે ખોદીને ગયા છે, પણ હજી રીસર્ફેસ થયા નથી. વરસાદ પછી પાણી ભરાઈ જાય છે અને માટી બધી બેસી ગઈ છે. પેશન્ટોને હોસ્પિટલમાં આવવા કાદવમાંથી આવવું પડે છે.
અને આ વિસ્તાર પોશ વિસ્તાર છે. એંસી ટકા નેવું ટકા લોકો એડવાન્સ ટેક્સ ભરવાવાળી પબ્લિક છે અને એકદમ સુશિક્ષિત અને આ એજ્યુકેટેડ પબ્લિક છે. જો આ પબ્લિક મેયરશ્રીના વિસ્તારમાં જો આવી હાલત હોય તો બાકીના વિસ્તારની વાત જ શું કરવાની? ગટરના ઢાંકણા વારંવાર તૂટી જાય એવી કેવી ક્વોલિટી છે કે એક સામાન્ય એક વખત નાખ્યા પછી બીજે દિવસે તૂટી જાય.
કોર્પોરેશન ક્યારે જાગે છે અને ક્યારે Jodhpur વોર્ડના આ લોકોના નસીબ ઉઘડે છે તે જોવું રહ્યું. કેમેરામેન મનીષ સાથે ઝલક અધ્યારો, જીએસ.